સુરત વૃદ્ધ વિધવા સાથે રૂપિયા 2.50 લાખની છેતરપિંડી, મકાનનો ગીરોખત બનાવી શરૂઆતમાં ભાડું આપ્યું હતું. ઉધના યાર્ડ નીલગિરી ગણેશનગર 2માં રહેતા 66 વર્ષીય પુષ્પાબેન સુનિલભાઈ કાપડણીના પતિ પાસેથી સન 2019માં દિલીપ પ્રહલાદ બેસ અને તેની પત્ની મનીષાબેન રહે પ્રિયંકા ટાઉનશીપ ડિંડોલી 2 રૂપિયા 2.50 લાખ હાથ ઉછીના લીધા હતા, જે પૈસા પુષ્પાબેને પરત માંગતા મકાનનો ગીરોખત કરી આપ્યો હતો, જે મકાનમાં ભાડુઆત રહેતા હતા. બેસ દંપતીએ પુષ્પાબેનને જ્યાં સુધી તેઓ પૈસા પરત નહીં આપે ત્યાં સુધી મકાન ભાડું આપવાની વાત શરૂઆતમાં 2 મહિના ભાડું આપી વિશ્વાસમાં લીધો હતો. ત્યારબાદ આરોપી બેસ દંપતીએ ભાડું આપવાનું બંધ કરી દીધું હતું. તેમજ પુષ્પાબેને તેમના પૈસા પરત માંગતા ખોટા કેસમાં ફસાઈ દેવાની ધમકી આપી હતી. આખરે પુષ્પાબેને ગતરોજ ફરિયાદ નોંધાવતા ડિંડોલી પોલીસે બેસ દંપતી સામે છેતરપિંડીનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી.